જેમાં બાળોની તવશ્યા હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરો હાજરી આપી હતી જેમાં પોલીસ સમન્વય સમિતિના ગુજરાતના પ્રેસિડેન્ટ દીપિકાબેન દાબે મહુવા પ્રમુખ પ્રયાગભાઈ નાગજી અને તમામ મતદારોની હાજરીમાં કાર્યક્રમની શરૂઆત મહુવાના પીએસઆઈ એસ એમ પટેલ અને પોલીસ કર્મીઓને પુષ્પગુચ્છ આપી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો જેમાં આઠ જેટલા ડોક્ટરોએ સેવા આપી એસઆઈ એસ એમ પટેલે પોલીસ સમન્વય સમિતિના ગુજરાતના પ્રેસિડેન્ટ દીપિકાબેન દાભી અને તેમની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો આ કેમ્પમાં ડેન્ટિસ્ટ જનરલ સર્જન ફિઝિયોથેરાપી આંખ ચેકઅપ જનરલ ફિઝિશિયન જેવા અનેક ડોક્ટરો દ્વારા તપાસ કરવામાં આવી હતી ત્યારે આ કેમ્પમાં અંદાજીત એકસો પોલીસ અને પરિવાર ગ્રામજનોનો ચેકઅપ કરવામાં આવ્યું હતું રિપોર્ટર રાશિદ ખાન પઠાણ આરએમજી ન્યૂઝ મહુવા દિલથી આભાર માનું છું થેન્ક યુ મેડમ કે જે અમારા માટે આ કાર્યક્રમ કર્યો અને આવા કાર્યક્રમો તો આ પહેલો નહીં અગાઉ પણ ઘણા બધા કરી ચૂક્યા છો અને હંમેશા પરાગભાઈ અમારા માટે પોઝિટિવ હોય છે કોઈ પણ કાર્યક્રમ અને કરવાનો હોય છે ત્યારે પરાગભાઈ ધ્યાન દોર્યું કે હા સાહેબ થઈ જશે જય હિન્દ જય ભારત મારું નામ છું કે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ પોલીસ સમન્વય દ્વારા આજે મહુવા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ કર્મચારીઓ માટે આપણે જે કેમ્પનું આયોજન કર્યું એમાં એકસો પચાસથી પણ વધારે પોલીસ કર્મચારીઓને આપણે ચેકઅપ કરી એ ચેકઅપમાં ઘણા એવા કેસીસ જેમ કે મેડિસિનને લગતા કેસીસ સર્જરીને લગતા કેસીસ ડેન્ટિસ્ટને લગતા કેસીસ આપણે જોયા આંખની તપાસ માટેની એ કરી આપણે એમાં ઘણા એવા પોલીસ કર્મચારીઓ છે કે જેમને હાઈ બ્લડ પ્રેશર અને હાઈ બ્લડ શુગર જે આપણે ફર્સ્ટ ટાઈમ ડિટેક કર્યા અને એમને વ્યવસ્થિત માર્ગદર્શન આપ્યું કે વ્યવસ્થિત ફોલોઅપ લે અને એમની જે જવાબદારી છે એમને જે પ્રમાણે એમની ડ્યુટી હોય છે નાઇટ ડ્યુટી કરતા હોય છે ઘણીવાર છત્રીસ કલાક અડતાલીસ કલાકની એક સાથે ડ્યુટી હોય છે ત્યાર પછી પોતાના શરીરનું કઈ રીતે ધ્યાન આપવું એ સમયગાળામાં પોતાનું હાઈપરટેન્શન ડાયાબિટીસને કઈ રીતે મેનેજ કરવું એ માટેનું માર્ગદર્શન આપ્યું અને ઘણો એવો સપોર્ટ મળ્યો અમને પોલીસ સમન્વય કમિટી દ્વારા અને એક બહુ સારું કામ છે કે જેનાથી આપણા માટે કામ કરતા જે પોલીસ કર્મચારીઓ છે જેને આપણે હેલ્થ બાબતમાં કંઈક આ રીતે મદદ કરી શકીએ થેન્ક યુ